નમસ્કાર મિત્રો, તો સમગ્ર ગુજરાતના નર્સિંગના સ્ટુડન્ટ, નર્સિંગના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા અને ખૂબ જ સારા સમાચાર છે કે ગુજરાત સરકાર દ્વારા નર્સિંગ ની ગવર્મેન્ટ જોબ માટે 1900થી પણ વધારે વેકેન્સી જે છે બહાર પાડવામાં આવી છે મિત્રો. અને સૌથી મોટી અને મહત્ત્વની વાત અને ખુશ થવા જેવી બાબત એ છે કે આવતી 5 ઓક્ટોબરથી જ તે ભરતી પ્રક્રિયા માટે ફોર્મ ભરવાના, ફોર્મ એપ્લાય કરવાની પ્રક્રિયા જે છે શરૂ થઈ જશે મિત્રો. અને એનાથી પણ મોટી અને ખુશ થવા જેવી બાબત એ છે મિત્રો કે 6 મહિનાની અંદર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે મિત્રો. નર્સિંગ સ્ટાફ માટે એક સુવર્ણ અને સોનેરી તક છે મિત્રો, જે ઝડપિયા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ વાતને વિગતથી સમજવાનો પ્રયત્ન કરશું. ફોર્મ કઈ રીતે એપ્લાય કરવું મિત્રો, કેટલી વેકેન્સી છે, ઓફિશિયલ નોટિફિકેશન છે કે ફેક ન્યૂઝ છે, દરેક વસ્તુની આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને વિડીયોને જે છે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો. બરોબર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSB મિત્રો, કુલ જે છે ગુજરાત સરકારની અંદર 3 બોર્ડ હોય છે. એક છે GPSC, બરોબર મિત્રો. GPSCની વાત કરીએ તો મિત્રો nursing class 1, nursing tutor, nursing officer class 2 જેવી વગેરે જેવી ભરતી જે છે એ GPSC એટલે Gujarat public service commission board દ્વારા લેવામાં આવતી હોય છે. જ્યારે એ સિવાય છે મિત્રો GPSSB એટલે કે પંચાયત સેવા બોર્ડ મિત્રો. પંચાયત સેવા બોર્ડ જે છે તે પણ નર્સિંગ સ્ટાફની જે છે વેકેન્સી માટે ભરતી કરતી હોય છે, જેમાં ખાસ કરીને PHC primary health સેન્ટરની અંદર જેટલા નર્સિંગ સ્ટાફ હોય છે તેઓની જે ભરતી પ્રક્રિયા જે છે એ આ બોર્ડ દ્વારા એટલે કે GPSSB દ્વારા થતી હોય છે મિત્રો. અને તેના દ્વારા છેલ્લે 2022ની અંદર કુલ મિત્રો અંદાજિત પાકો આંકડો યાદ નથી, પરંતુ બહુ મોટી વેકેન્સી જે છે એની માટે ભરતી કરવામાં આવી હતી. 2022ની અંદર છેલ્લે પંચાયત સેવા બોર્ડ દ્વારા નર્સિંગ માટેની ભરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો હવે આવે છે GSSSB, બરોબર મિત્રો, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ. આ મિત્રો આજે જે જાહેરાત થઈ છે મિત્રો તે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ, જેના દ્વારા નર્સિંગ સ્ટાફની ભરતીની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો સૌથી પહેલી વાત, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની બોર્ડની વેબસાઇટ ઉપર હજી સુધી કોઈ પણ પ્રકારની નોટિફિકેશન, ઓફિશિયલ નોટિફિકેશન છે નહીં, માત્ર ઉપર છેલ્લી હજી જાહેરાત છે મિત્રો. પરંતુ જાહેરાત કરી છે તો મિત્રો આગામી દિવસોમાં તેની ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી જશે. અને મિત્રો આવી જશે તો હું તમને જલ્દી જ જણાવી દઈશ મિત્રો. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અવારનવાર સાયન્સ બેઝની મેડિકલ ફિલ્ડની જેટલી પણ ભરતીઓ થતી હોય છે તેની હું માહિતી આપતો રહેતો હોઉં છું, બરોબર મિત્રો. અને એ સિવાય મિત્રો જે જીકેનો પોર્શન છે તે હું હાલ લેબોરેટરી ટેકનિશિયનના વિદ્યાર્થીઓ માટે પણ મેથ્સ, રિઝનિંગ, બંધારણ, English, Gujarati, current affair જેવા સબ્જેક્ટ કવર કરાવું છું. તો જો તમારી એક્ઝામની અંદર આ સિલેબસની અંદર આ સબ્જેક્ટ કોમન છે તો તમે અહીંથી કરી શકો છો. ઓલરેડી 2000 જેવા વિદ્યાર્થીઓ, જેમાં laboratory ટેકનિશિયન છે, અલગ અલગ પ્રકારના laboratory આસિસ્ટન્ટ છે, તેઓ જોઈન થઈ ચૂક્યા છે. તે ટેલિગ્રામની ચેનલમાં પણ જોઈન થઈ ચૂક્યા છે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે હાલ જોઈએ તો મિત્રો ઓફિશિયલી સાઇટ પર હજી કાંઈ અપડેટ આપવામાં આવી નથી મિત્રો. તો જોઈએ તો કુલ 1903 સ્ટાફ નર્સની ભરતી કરવામાં આવશે મિત્રો, બરોબર? ક્યાં કરવામાં આવશે મિત્રો? રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલ ખાતે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કમ્યુનિટી હેલ્થ સેન્ટર મિત્રો, બરોબર? કમ્યુનિટી હેલ્થ સેન્ટર એક હોય છે જે અંદાજિત 10 લાખની વસ્તી હોય ત્યાં એક બનાવવામાં આવે છે. ત્યાં 2 થી 3 અથવા તો 4 જેટલા નર્સિંગ સ્ટાફ હોય છે મિત્રો, બરોબર? તો આ ભરતી સીએચસી માટે થઈ રહી છે. એનાથી નીચે આવે છે મિત્રો પીએચસી. પીએચસીની અંદર આ ભરતી નથી, તેની ભરતી જે છે GPSSB એટલે કે પંચાયત સેવા બોર્ડ દ્વારા કરવામાં આવે છે મિત્રો, બરોબર? GPSSB દ્વારા એની ભરતી કરવામાં. તો અહીંયા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સરકારી હોસ્પિટલો મિત્રો, આપણો જે બ્લોક હોય છે, તાલુકો હોય છે, ત્યાં આપણી જે જનરલ હોસ્પિટલ હોય છે મિત્રો, જનરલ હોસ્પિટલની અંદર પણ તમને પોસ્ટિંગ આપવામાં આવશે જો તમે પાસ થઈ જશો તો. મિત્રો, તેમાં આગળ વાત કરીએ તો સૌથી પહેલાં જેટલી વાત છે તેના વાત કરીએ તો 1903 સ્ટાફ નર્સની ભરતી કરવામાં આવશે અને જલ્દી જ એટલે કે 5 ઓક્ટોબર એટલે આજથી 2 દિવસમાં જ તે મિત્રો ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. ફોર્મ ક્યાં ભરાશે મિત્રો? ફોર્મ ભરાશે ઓજસ સાઇટ પર. તમે ગૂગલની અંદર ઓજસ સર્ચ કરશો મિત્રો તો તમને પહેલું જ મળશે, જેમાં તમે ચેક કરીને ત્યાંથી મિત્રો ઓજસમાં જઈને ઉપર જે અલગ અલગ રો આપેલી હોય છે ત્યાં તમારે એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? એપ્લાય ઉપર ક્લિક કરશો મિત્રો, બરોબર, એટલે ત્યાં તમને અલગ અલગ વેકેન્સી માટેનો અલગ અલગ બોર્ડ દ્વારા જે છે સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં તમારે GSSB જે છે એના અંડરમાં સ્ટાફ નર્સની જે નોટિફિકેશન છે તેના પર ક્લિક કરશો મિત્રો, એટલે તેમાં લિસ્ટમાં ખુલશે અને તેમાં મિત્રો એક એપ્લાયનો ઓપ્શન હશે અને એક ડિટેલનો ઓપ્શન હશે. ડિટેલની અંદર તમારે ટોટલ ડિટેલ તમને આપેલી હશે મિત્રો, કેટલી વેકેન્સી છે, સેલેરી શું છે, બધી જ વસ્તુ મિત્રો તમને આપેલી છે. અને એપ્લાય ઉપર તમે જશો મિત્રો એટલે ત્યાંથી તમે તમારું ફોર્મ એપ્લાય કરી શકશો. મિત્રો, એપ્લાય કરવા માટે બે પદ્ધતિ હોય છે. એક OTR દ્વારા, એટલે કે તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હશે મિત્રો ઓજસની અંદર, બરોબર? તો તમારી પાસે કન્ફર્મેશન નંબર હશે, બરોબર, OTR number હશે, તે આપીને તમે સીધું ફોર્મ ભરી શકો છો. માત્ર તમારે ગ્રેજ્યુએશનની ડિટેલ્સ જ નાખવાની રહેશે. તે સિવાય મિત્રો બીજું હોય છે તમે નવેસરથી ફોર્મ ભરી શકો છો, જેની અંદર તમારે ટોટલ ડિટેલ તમારું જે છે, જેમાં તમારું નામ લખવાનું છે, ફાધરનું નામ લખવાનું છે, મધરનું નામ લખવાનું છે, તમે કઈ કાસ્ટમાં આવો છો એટલે કેટેગરી પણ લખવાની છે. કેટેગરીની અંદર જનરલ હશે તો કેટેગરીમાં તમારે કાંઈ અપલોડ કરવાનું નથી, પરંતુ એ સિવાય એસસીબીસી વાળા હશે, એસટી વાળા હશે, એસસી વાળા હશે કે પછી EWS વાળા છે, તો મિત્રો એ લોકોને તેના સર્ટિફિકેટ જે છે એ રજૂ કરવાના હોય છે. જેમાં જો એસસીબીસી હોય તો મિત્રો એને નોન ક્રિમિલિયર જે છે સર્ટિફિકેટ તે તમારે એની ડેટ જે છે તે તમારે લખવાની હોય છે, બરોબર છે મિત્રો? આ રીતે તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તેમાં તમારો ફોટો તમારો પાસપોર્ટ સાઇઝનો હશે, તમારી સાઇન જે છે આ બંને વસ્તુ અપલોડ કરવાની રહેશે મિત્રો. એ સિવાય મિત્રો તમારી ક્વોલિફિકેશન પણ તમારે અપલોડ કરવાની રહેશે, બરોબર? ક્વોલિફિકેશનની અંદર તમારે તમારા માર્ક્સ લખવાના છે, ગ્રેડ લખવાનો છે, પાસ ક્લાસ લખવાનો છે. એ સિવાય મિત્રો તમારો સીટ નંબર લખવાનો છે અને પાસ વખતે કેટલામો અટેમ્પ્ટ જે છે તે બધી જ વસ્તુ લખવાની રહેશે મિત્રો, બરોબર છે મિત્રો? ચાલો હવે આ સિવાય મિત્રો હવે આગળ જોઈએ તો 5 ઓક્ટોબરથી શરૂ થઈ જશે, એટલે અંદાજિત 15થી 20 દિવસ આપણને ઓજસ આપશે ફોર્મ એપ્લાય કરવા માટે, બરોબર? ઓજસના પ્લેટફોર્મ પરથી તમે ફોર્મ ભરી શકો છો. સમગ્ર ભરતીની પ્રક્રિયા જે છે 6થી 8 મહિનામાં પૂર્ણ થશે મિત્રો. એટલે તમે જુઓ મિત્રો, તો જો ઓક્ટોબરમાં ફોર્મ ભરવાનું શરૂ થઈ જાય તો સમગ્ર ભરતી પ્રક્રિયા જે છે મે અથવા તો જૂનની અંદર પૂર્ણ થઈ જશે. એનો મતલબ એવો થયો કે જો તમે એક્ઝામ લેવાય, તમે એક્ઝામમાં ફોર્મ ભરો છો તો સમગ્ર ભરતી પ્રક્રિયા જે છે મે જૂનમાં પૂરી થાય, એટલે કે એક્ઝામ પણ લેવાઈ જાય મિત્રો, તેની આન્સર કી ફાઇનલ પણ આવી જાય, તેનું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ જશે મિત્રો, અને તમને પોસ્ટિંગ પણ આપી દેશે મિત્રો. પોસ્ટિંગ પણ ક્યાં તમને કયું સેન્ટર મળે છે તે બધી જ વસ્તુ જે છે 6 મહિનાની અંદર પતી જાય છે. બહુ જ ફાસ્ટ ફોરવર્ડ હોય છે મિત્રો. કોઈ પણ એક્ઝામ જે છે એ તમારે જોવો તો તમારે એક વર્ષ માટે સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થતા લાગે છે મિત્રો. મિત્રો જોઈએ તો નર્સિંગની જે સેલેરીની વાત કરીએ તો મિત્રો નર્સિંગ સ્ટાફનો ગ્રેડ પે જે છે એ 2800 હોય છે મિત્રો. ગ્રેડ પે, બેઝિક પે 2800 હોય છે મિત્રો. બેઝિક પે, ગ્રેડ પે 2800 હોય છે. તે ઉપરથી મિત્રો જોઈએ તો નર્સિંગ સ્ટાફની સ્ટાર્ટિંગ સેલેરી જે છે 40,600 રૂપિયા પર મંથ થઈ જશે મિત્રો. આ સેલેરી જે છે એ મિત્રો જોઈએ તો 5 વર્ષના ફિક્સેશનમાં હશે, એટલે કે 5 વર્ષ માટે તમારી આટલી જ સેલેરી રહેશે, કારણ કે ફિક્સેશન જે છે ગુજરાત સરકારની અંદર લાગુ પડે છે. 5 વર્ષ પછી તમે ફૂલ પેમાં આવશો મિત્રો, બરોબર? ફૂલ પેની અંદર મિત્રો આવશો તમે, એટલે જોઈએ અત્યારે 2026ની અંદર 8મું પગાર પંચ લાગુ પડી જશે મિત્રો. એ પ્રમાણે તમારી સેલેરી મિનિમમ 60,000થી ઉપર તો હશે તે, વધારે તો મિત્રો ઘણી હશે, પરંતુ એ આંકડો મારે તમને કહેવો નથી, પણ મિનિમમ તમારી 60,000 મિત્રો સેલેરી છે 5 વર્ષ પછી જો તમે લાગી જશો તો. હવે મિત્રો મહત્વની વાત એ કે આની એક્ઝામ આવશે પછી મિત્રો એનો એક સિલેબસ જાહેર થશે, બરોબર? હવે સિલેબસ જાહેર થશે મિત્રો તો એની અંદર કેટલા માર્ક્સનું હશે, કયું હશે, શું હશે તે બધી વસ્તુ તો મિત્રો માર્ક્સ તો અત્યારે આપણે ડિક્લેર જાહેર નથી કરતા, પરંતુ મિત્રો જૂની જેટલી પણ નર્સિંગ સ્ટાફની એક્ઝામ લેવાની છે તેમાં જોઈએ તો 50% પોર્શન જે છે તે મિત્રો નર્સિંગના સબ્જેક્ટ રિલેટેડ હશે, બરોબર? સબ્જેક્ટ રિલેટેડ હશે મિત્રો 50%નું. જ્યારે 50%નું બીજું જે છે તેની અંદર તમારે મિત્રો કેટલા સબ્જેક્ટ આવશે તેની આપણે ડિસ્કશન કરીએ તો મેથેમેટિક્સ અને રિઝનિંગ આવશે મિત્રો, બરોબર? જીકેની અંદર જોઈએ તો કોન્સ્ટિટ્યુશન આવશે મિત્રો, ઇંગ્લિશ અને ગુજરાતી ગ્રામર અથવા તો કોમ્પ્રિહેન્સિવ હોઈ શકે મિત્રો. તે સિવાય મિત્રો આગળ જોઈએ તો તમારે હિસ્ટ્રી પણ આવી શકે છે મિત્રો, જીઓગ્રાફી પણ આવી શકે છે, આ બધા સબ્જેક્ટ આવી શકે છે મિત્રો, બરોબર? તો 50 માર્કનું તમારા 50% મિત્રો, માર્ક્સ નથી કહેતો, 50% તમારા સિલેબસનું હશે ને 50% જે છે એ જીકેનો પોર્શન હશે. તો મિત્રો, જીકેના પોર્શનની વાત કરું તો મેં ઓલરેડી મેથેમેટિક્સના લેક્ચર સ્ટાર્ટ કરી ચૂક્યો છું, એકદમ ફ્રીમાં છે મિત્રો. તમને મારી આ જ ચેનલના બાયોમાં જાઓ, ત્યાં તમને મેથેમેટિક્સના લેક્ચર પણ મળી રહેશે. તમને આગળ જતાં કોન્સ્ટિટ્યુશન એટલે કે બંધારણના લેક્ચર પણ મળી રહેશે ને આગળ જતાં હું મિત્રો ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ અથવા તો ગ્રામરના પણ લેક્ચર સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, ફર્ધર તમારે નર્સિંગની આ એક્ઝામની જેટલી પણ નોટિફિકેશન માટે જો તમારે અપડેટ જોતી હોય તો તમે મિત્રો કમેન્ટ કરશો તો હું આના પર વીડિયો બનાવતો રહીશ. દરેક મિત્રો કમેન્ટ કરે મિત્રો, કમેન્ટ કરશે તો હું આના પર તમને માહિતી જે છે એ આપતો રહીશ મિત્રો, બરોબર છે? તો જો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય, કામ લાગ્યો હોય મિત્રો, ઘણી બધી વસ્તુ મિત્રો આપણે ડિસ્કસ કરી છે, કઈ રીતે ફોર્મ ભરવું, બરોબર, ક્વોલિફિકેશનની વાત કરી છે મિત્રો, સેલેરી બેઝની વાત કરી છે મિત્રો, બરોબર, ફોર્મ ભરતી વખતે કઈ કઈ વસ્તુ જોશે તેની વાત કરી છે મિત્રો, ગ્રેડ પે સેલેરીની વાત કરી છે, સિલેબસમાં કયા કયા પોર્શન હોઈ શકે તેની પણ વાત કરી છે. એટલે જો તમને આ વીડિયો કામ લાગ્યો હોય મિત્રો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, એટલીસ્ટ thank you લખજો, બરોબર? વધારે ફર્ધર આની જો કાંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો કમેન્ટમાં એ પણ કહેજો કે સર, વધારે ઇન્ફોર્મેશન માટે તમે વીડિયો બનાવજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ મિત્રો.